Okay. You be good, brother.
Okay, you welcome. Okay.
Oh.
જય માતાજી, જય મામિયા. આજે બુધવાર, આજે હાલ સ્ટોરમાં આવી ગઈ છે ભાઈ. તો આયા બરોબર, આપણે તો રોજ પહેલાં એવરીડે ચેક જ કરવું પડે બધું. આજે લોટરીવાળી પણ આવવાની હતી, બુધવાર હતો તો, અને ડિલિવરી પણ આવશે આરસીડીની. તો પહેલાં આપણો હિસાબનું થોડું પતાવી દઈએ, પછી ડિલિવરી ચેક કરી દઈએ આરસીડીની, જે પહેલાં અહીં લઈ ગયો તો શુક્રવારે, પણ ડિલિવરી આજે આવે. એ મહિનામાં એક જ વખત આવે આરસીડી, જે આપણે ઇન્ડિયન ઇન્ડિયન જ છે, પણ અહીંયા બધું હોલસેલનું મોટા પાયે છે વેરહાઉસ. અને આજ પર કોકની પણ ડિલિવરી આવવાની છે, તો આ જોતા રહો. કોકની ડિલિવરી હું બતાવું આજ શું આવ્યું, આરસીડીમાં શું આવ્યું, બરાબર. તો સુધી આપણે હિસાબને બધું પતાવી દઈએ, નકર કાલનો વીડિયો ના જોવો હોય તો અવશ્ય જોઈ લેજો, કારણ કે કાલે જે ભાઈ મજૂરી કરીએ ને, ખતરનાક. ઇન્ડિયામાં એવું કર્યું નહીં, હાથે દુખાય છે ને એવું ભાઈ રહેવાતું જ નહીં જબ્બર. કારણ કે શું પેલી કોસ કોસ છે ને, કોસ કોસના કારણે વધારે હાથમાં પ્રોબ્લેમ થઈ ગયો. એટલે આવું થાય એટલે હાચવીને કામ કરવું પડે ભાઈ. હા, તો મટી જશે તો. તો હવે હિસાબ પતાવી દઈએ. હવે વેધર આજનું બતાવી દઈએ. હમણાં થોડી વાર રહીને બહાર જવું એટલે કાદું વેધર પણ કેવું છે, કારણ કે બધાની કોમેન્ટ ભાઈ આવતી હતી કે તમે તમારું ખાવા જોઈનો ઘરનો બધા વીડિયો બતાવો. અને એક ભાઈની પણ કોમેન્ટ આવી હતી, અમે એમની પ્રાઇસ વધારશો ભાઈ. ભાઈ એવું નહીં, હું નિયમસરમાં છું, વિધાઉટ ટેક્સેબલ આવે અને જે પ્રમાણે મારા કોસ્ટિંગમાં આવતી હોય એ પ્રમાણે જ પ્રાઇસ મૂકેલી હોય, એમાં વધારે ઓછી હોય ના. અને વાત બીજી કે ટ્રાવેલિંગનો વીડિયો બતાવો, તો હું ઓલરેડી મારે ઉપર નીચે જ રહેવાનું છે, મારા સ્ટોર નીચે અને ઉપર રહેવાનું, એટલે હું ટ્રાવેલિંગ કરતો પણ નહીં. અને કેવી રીતે બતાવું, ટ્રાવેલિંગ કરતો જ નહીં તો, કારણ કે હું ઉપર જ રહું છું. તો શું આવવા જવાનું નીચે મારા સાઈડમાં જ છે સીડી ને બધું, તો આવવા જવાનું ઉપર નેચર જ છે, સ્ટુડિયો હાઉસ ટાઈપ કહેવાય એમ. લોટરીવાળી આવી ગયા, બુકો રિટર્ન કરીએ.
It's a good.
Yeah. Return કરવાની બધું બુકો કોલ કરો કસ્ટમર કેરમાં. લોટરીવાળી જઈ ગાડીમાં બેઠી, જો છે ગાડી લઈને આવી લોટરીવાળી. ડોસી ડોસી હજુ બાકી જ છે, જો ચાલુ જ છે હજી કેલ્ક્યુલેટિંગ. હવે હું આવ્યું હું તમને બતાવી દઉં. આ બોક્સમાં આ પ્લેટો આવી, બરાબર. પછી રો પેપર આવ્યા, સ્મોકની આઈટમ છે, ઓવરહેડ, આ પરફ્યુમ છે, સમર આવવા થયો ને એટલે કોલગેટ ને બધું છે, મોટ્રીન, ટાયલેનોલ, આ નાઇક્વિલ છે. રાતે રાતે આ પીને ઊંઘો તો શાંતિથી મસ્ત ઊંઘ આવી જાય, કોઈ વિચાર બિચાર આવું નહીં નેગેટિવ કે પોઝિટિવ કે કોઈ, શાંતિથી ઊંઘ આવી જાય, રિલેક્સ, થાક બાક લાગે ના. થાક બાક લાગે ને બરાબરનો તો પી લેવાની આ. પછી કોલગેટનું જ છે, આ ડબલ રો પેપરનું જ છે, બરાબર. હજી જો બાકી જ છે, પણ હવે હાલ રેસ્ટ થોડી વાર રહીને ચાલુ કરીએ. તો ઘડી હવે બહાર બતાવી દઈએ. જો આ બધા ખોખો બાકી તો કન્ટિન્યુ ચાલુ જ રહેશે. આજે કોકની પણ ડિલિવરી આવી છે, એટલે કોકનું પણ હમણાં બતાવી દઉં. બહાર કેટલું મસ્ત વાતાવરણ છે, ક્લીન. આર્ય માઇક ક્લિક આવી આવી જશે આજે, એ આપણે હમણાં ગોઠવી દઈએ, બધું ગોઠવ્યા પછી હું તો ફરીથી બતાવી દે. અને આ મેન બધી વેપો, કેટલી બધી ફ્લેવરો છે, ઢગલા બંધ. તો બહાર બતાવી દઉં આજનું વાતાવરણ શું કેવું થાય છે. મસ્ત વાતાવરણ છે, ક્લીન એકદમ, નહીં ઠંડુ કે નહીં ગરમ, મીડિયમ વાતાવરણ છે. સ્નો વગડ્યા જ કરે હજી રોજે રોજ. જો આજ હજી ગાર્બેજ વાળો લઈને ગયો, કાલ કમ્પ્લીટ કર્યો ને તો પણ. મસ્ત રૂ ફાટે એવો વાદળો આવી ગયો, પવન થોડો એવો પણ એટલું ઠંડી બંડી લાગે એવી નહીં. વરસાદ પડું પડું થઈ ગયો, વરસાદ આવે એવું લાગે. આપણે જતા રહીએ સ્ટોરની અંદર. જીનવાળો ભાઈ આવી ગયો, સેલ્સમેન. આ ડોહા માટે આપણે બનાવીશું slushy. Slushy which one flavor? Cotton candy.
Blue.
Blue? No have right now blue.
Blue.
No have a blue.
Cotton candy.
Cotton candy? Which one? Which one cup? Small one, big one, L big one.
Small.
Small.
Troublemaker.
આ કપ લઈ દો. આ રહ્યો ડોહો.
ઓકે, બહુ થઈ ગયું. હવે લઈ લે છે એક સ્ટ્રો એન જોડે. યસ.
Where's the rest of it?
Hmm.
Where's the rest of it?
ચલો, રજિસ્ટર
Where is it in the back room?
હવે અરે બોક્સની અંદર બધી જ મેડિસિન આવેલી છે. ટાયલેનોલ એક્સ્ટ્રા, આ ડેકવિલ છે, વિક્સ કંપનીની ડેકવિલ, કે દિવસે જ કરાય. આ ઉપર લખેલું છે ડેકવિલ, એ દિવસે કરાય, બધા માટે ઉપયોગ થાય મોટાભાગે. પછી આ ક્લિયરિટીન એસિડિટી માટેની જ આ રહી. પછી આ ગ્લેટ છે, આ લેઝર, આ લેઝર. ઓકે, હવે બીજી બધી તો કેન્ડી આવેલી છે. જો, આ કેન્ડી જ છે બધી, બીજું તો કંઈ નહીં, બધું ખોખામાં ખાલી જ છે. આ ખોખામાં આટલું નીકળ્યું, હવે એક જ ખોખું બાકી, એ પતી ગયું. એક ખોખું એ નહીં, એ પતી ગયું, કારણ કે રોલ છે મશીન. જો ભાઈ, આ લારી લઈને કમ્પ્લીટ કરી દીધી હવે, બરાબર. હવે લારી લઈને નીકળશું આપણે આ રહીએ તો આપણે જે જગ્યાએ સેટઅપ કરવાનું, ભરવાનું છે, એ બધું ભરી દઈએ. આ રીતે જો બધી જગ્યાએ લારી લઈને ઉપડી જવાનું, એટલે તમારે એક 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 બોક્સ ઊંચું ના કરવું પડે. વાપસ જઈશું, ભરી દઈએ બધું. જો હાલ હાલ હજુ પત્યું આરસીડીનું ભાઈ. આ બધું જ કચરો ગાર્બેજ છે. આ બધું નોખવા જવું છે, પણ ગાર્બેજ ભરાઈ જાય તો તમને બતાવેલો મેં હમણાં કાલના વિડીયોમાં પણ બતાવેલું ને સવારે કદાચ નહીં બતાવ્યો તો રાતે બતાવી દે. ગાર્બેજ ભરાઈ ગયું, એના કારણે હવે આના સ્ટોક પાછા કરીશું મૂકી. અને આપણે આરસીડીનું ફૂલ નામ કહેતા હતા ને કે શું છે, જો એ આરસીડીનું ફૂલ નામ તમને બતાવી દઉં છું. Right choi right choice distributor, right choice distributor નામ છે એનું. અને ટોટલ કેટલાનું છે બિલ? સોળસો સાહીઠનું બિલ છે ટોટલ. એટલે સોળસો સાહીઠ ડોલર, સોળસો સાહીઠ ડોલર એટલે કેટલા પૈસા થયા આપણે જોઈ લઈએ. એક લાખ એકતાલીસ હજારનું આજે આવ્યું. હાલ બી હાલ પત્યું છે.
હજી તો આ પત્યું, હવે બીજી પ્રાઇઝો સેલ્સેન્સની બધી પ્રાઇઝો પાછી ચેક કરવાની. અમુક પ્રાઇઝો આવતી નહીં. પ્લસ કાલે વેપો આવેલી, વેપોની પણ પ્રાઇઝો ચેક કરવાની બધી, અને પ્રાઇઝો નવી આવી હોય એનો અપડેટ કરવાની. એ આજ તો ભાઈ નવરા નહીં, હા તો બહુ બીજી બીજી થોડા દાડા તો બીજી ને બીજી. કાલે પણ જો કેવું કામ હતું જોરદાર સ્નોનું, અને એ પાછું કન્ટેનર લઈને ગયો તો એવો ગુસ્સો આવે ને. અને પાછું આજે પાછું એને જ વસ્તુ જોઈએ કે આજુબાજુથી કન્ટેનરમાં કાઢ્યું અને પછી કાલે લેવા આવ્યો હું. હવે જોઈએ કાલે શું લેવા આવે કે નહીં આવતો ડમ્પસ્ટર. તો હવે કતાઈને બહાર જઈએ, થોડી વાર ઊભા રહીએ રજિસ્ટરે. આપણે જોઈ લઈશું સવારે કોકની ડિલિવરી કોક વાર આવી કેવું કરી રહ્યો. રમા ભમર મૂકીને જતા રહે, આપણે હાજર ના હોય ને એટલે, કારણ કે સવારે વહેલા આવો ને રાય પણ એટલે બધું રમર ભમર બધું બને તો ભરી તો દીધેલું જ છે, પણ મૂકવામાં બધું રમર ભમર મૂક્યું. જો અહીંયા હજી અહીંયા આવે,
Sit. Good boy, stay.
જો ઇંગ્લિશમાં બોલવાનું ચાલુ કરી, ઇંગ્લિશમાં. Stand up, stand up, no stand up, oh <laughs> sit, only sit, yeah only sit.
He doesn't know stand up. No. <laughs> Yeah, exactly.
Okay, nice. What's your name?
My name's Luke, and this is Griffin.
This one, what's your name?
Uh, his name is Griffin.
Okay, you want bag, my friend?
Yes, please.
જો ભાઈ આ બંદૂકો નવી આવી જાય છે આજે, કેન્ડી છે. વાઘમાં વાગે આવી છ ને અઢાર થઈ જઈએ બરાબર. હાલ બધું જ કામ પત્યું પ્રાઇઝો બ્રાઇઝોનું. પાવો શું આજે જેપોલોપનો પણ ઓર્ડર કરવાનો હતો, જો હું બતાવી દઉં. આ બધું જ આજે હમણાં આરસીડીમાં આવ્યું ને, જો બધું જ ફૂલ કરી દીધું. આ ડવના મેં તમને બતાવ્યા હતા એ, પછી આ શેમ્પૂ, પેપર પ્લેટ અને સૌથી વધારે ડિટર્જન્ટ. જો ડિટર્જન્ટ અમારો મેન આવી ગયો બરાબર. મારા હાથે પ્રોબ્લેમ થયો ને તો મને દવા આપશે રોય બરાબર. What's your need? You check and give me a tablet, okay?
Okay, yes, sir.
Okay, દવા લેવા જશે મારા માટે રોય કે દવા લાવશે, દવા લઈને આવશે બહારથી શોધીને કે કઈ ટેબ્લેટ સારી હે તને હાથે પેન થાય એના માટે. તો એ હોધીએ વચ્ચે મારા ડિસ્પ્લેમાં જઈ જે કાઉન્ટર એની અંદર શોધીને પછી લાવશે મારા માટે. જો એ રહ્યો ફર, જો આ રહ્યો, એ રહ્યો હોધ લીવ એક મેડિસિન આવે, મેડિસિન હોદશે ને પછી મારા માટે લેતો આવશે રોય, એ હું લઈને આવું.
એટલે ભાઈ આવા પણ માણસો હોય છે, એવું નહીં હોતું કે નહીં હોતા. આપણે અમે જેવું વર્તીએ એ પ્રમાણે એ વર્તન આપણે કરતા જ હોઈએ અને આપણે સમજો કે એના જેવો ફીડબેક આપીએ ને એવો આપણે રિપ્લાય આપતા જ હોઈએ. એટલે આપણે એવું રાખીએ એટલે આપણને એ રાખ, ન કે એવું ના હોય કે ભાઈ આપણે આટલી કોઈ હેલ્પ કરે, કોઈ હેલ્પ ના કરે. પણ અરે શું ખબર કે આપણે નાટો અમે એવું રાખીએ છીએ એટલે એ આપણને બહુ હેલ્પ કરે છે એમ કે કોઈ પ્રોબ્લેમ હોય તો હું કરી દઉં. ગઈ વખતના વિડીયોમાં તમે જોયું હશે તો મારે જેપલોપની ડિલિવરી આવી એ વખત પણ એને મને ખાસી એવી હેલ્પ કરાવી હતી. માર્કેટ બાસ્કેટનો હું માલ લઈ આવ્યો તો એ વખતે મને હેલ્પ કરાવી હતી એને. એ રહ્યો આવ્યો હોય ને તો મને હેલ્પ કર્યા વગર ના જાય, એ કે બધું ફિનિશ કરીને પછી હું જઈ મારા ઘેર. એટલે આપણે એને પહેલાંથી કોઈ વસ્તુ જોઈતી હોય તો કે લઈ જા ને ભાઈ લે, કે પાણી બાણી મિલ્ક બિલ્ક નેક્સ્ટ ટાઈમ પે કરજે, કારણ કે પૈસા આપ્યા વગર નહીં આપતા વસ્તુ. એવું નહીં કે આપણે એની જોડે કોમ કરાવીએ અને પછી વસ્તુ મુફ્તમાં આલીએ, એવું નહીં, એ પૈસા આપીને જ જાય. પણ હું ખબર કે એને કદાચ એની જોડે પૈસા ના હોય ને આગુ પાછું હોય તો આપણે એને આપીએ ને પછી નેક્સ્ટ ટાઈમ એ આવે એટલે આપણે પૈસા આપી દઈએ એને. હા સોરી, નેક્સ્ટ ટાઈમ એ આવે એટલે એ પે કરી દે. એટલે તમે મેડિસિન હોય તો આવે રાહ જોઈએ, આવે એટલે આપણે એને લઈએ. કઈ ટેબ્લેટ લઈને આવ્યો એ બનતા લાગે આવ્યો જ છે એ લઈને, કઈ ટેબ્લેટ લાવ્યો આપણે પૂછીએ એને. એ આવ્યો આવશે. Which one tablet? Aleve.
Yes, sir.
Aleve is good.
You take one, one tonight, one tonight with warm tea before you go to bed, or you take now, and then in the morning when you get up, warm tea.
Oh my God. Two. Yeah. Okay. Okay. Only one one tablet. Yeah.
Yep, there's only one in there, yeah.
Okay. Thank you.
But one, you don't take medicines all the time, so you just take one, no more than this.
Uh, maybe right now? Night.
Yes, if you, you but when you drink it, so that way, that way when you drink this and you want it to work faster, drink it with warm tea and eat something.
Okay. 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 Okay.
If you don't eat something, you you
Yeah, eat a, a little bit of eat. I right now a little bit of eat.
anything, maybe a piece of bread, maybe some chips, anything, a little milk, because it's going to help your stomach.
Okay. Yeah. Okay. Okay.
So you take one of those, that the stuff that's in this will hurt your stomach if you don't eat no food.
Okay. I right now uh, maybe five minute. Uh, my work finish and uh, later this one tablet eat.
Yep, yep.
Okay.
One one warm tea and some food, and then maybe half hour, twenty minutes, your hand should feel a little bit okay, a lot better than it does now.
Okay. Okay. Okay.
Okay?
Okay. Thank you.
Okay. You be good, brother.
Okay. You're welcome. Buddy. Okay.
Oh, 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 you be okay.
Oh, too much. <laughs> Okay.
<laughs> You be good, buddy.
Thank you. You're welcome. મોજી લો મોજી લો. <laughs> પેલા ભૂરિયાએ જે ગોળી આલી એ ગોળી મેં ચેક કરી, રાતે કરીશું હું જમ્યા પછી, તો એનો ફીડબેક હું તમને કાલે આપી કે મેં ભૂરિયાએ ગોળી આપી એના પછી મને હાથે કેવું છે, શું છે, એ હું તમને ફીડબેક આપીશ. રાતના વાગે ગયા પોણા અગિયાર. હવે થોડી વાર રહીને બધી પ્રોસેસ પતાવીને ક્લોઝ કરીશું સ્ટોરને. જો સવારે ગાર્બેજ વાળો આવે એના માટે કમ્પ્લીટ દરવાજા ખુલ્લા રાખી એના માટે સ્વાગત માટે તૈયારી રાખી, પણ મારો દે આવતો જ નહીં. તો આજના દાડા માટે જોતા રહો Ravi બ્લોગ યુએસએ. જય માતાજી, જય મમ્મીયા.